હોય. મારી કદર જ નથી, આખો દી કામ કરું.
સોનલ, એ મારી સોનલ, આમ જો રિહાવાઈની સોનલ, સોનલ, ઉઈ ગયો મારો દીકરો.
જાઓ, મારે નથી બોલવું.
આમ તો જો પ્લીઝ.
ના.
તું તો જો તપવા માંડી, કેમ, શું થયું છે?
મને નથી ખબર.
મારી સોનુ, કેટલા વાગ્યા ખબર છે તને?
ના, મને નથી ખબર, જાઓ તમે.
આમ જો, 12માં 5 મિનિટની જ વાર છે.
તો?
मेरे ख्यालों की मल्लिका, चारों तरफ तेरी छैया रे, थाम ले आके बैया, जादू छाया है तेरा जादू, काबू दिल पे नहीं है काबू, सपनों की परी इतना तो बता, रहती है कहाँ, तेरा नाम है क्या? गोरी तेरा नखरा दिल को भाए, तेरी अदा तो आग लगाए.
તમારે બંધ થાવું કે નહીં હવે?
પ્લીઝ માની જાને, પ્લીઝ. તારી આંખ બંધ કરે, ગિફ્ટ લઈ આવ્યો.
મારે નથી જોઈ તમારી ગિફ્ટ.
હા લગા સીમા, એક સરપ્રાઈઝ છે તારા માટે.
મારે નથી આવવું.
હાલ ને, પ્લીઝ પ્લીઝ.
તમે મને કેવો ખીજાય રાખો, આખો દી બા કામ ધંધા રાખે તો એ કોઈને કાંઈ નથી કહેતા.
એને ન કહેવાય મારાથી કાંઈ, તને કહેવાય, તું તો મારી ઘરવાળી છે, તું તો સમજે ને.
ના, મારે નથી સાંભળવું, તમે મને ખીજાય જ રાખો. હું વઈ જવાની મારી મમ્મી ત્યાં, બસ.
બસ, જે હોય સોરી, તું કે સોરી, બધી વાતની સોરી માંગુ, બસ.
હું કાલથી કામ નહીં કરું, કામવાળી રાખી દેજો બસ.
ઓકે, બસ કામવાળી રાખી દઈશ, હવે તો માની જા.
ના, મારે જ માનવું.
એમ ન કરાય સોનલ, હાલ ને.
તમે કહી દો કે હું કાલથી તને ખીજાય નહીં બા ને બાપુજી ને ભાભી ને ભાઈ સામે.
ન ખીજામ પછી હું? હાલ ને અગાસીમાં, પ્લીઝ.
હારું, હાલો.
એકવાર કે માની ગઈ ને?
હા, માની ગઈ.
હાલ હાલ, તારા માટે એક સરપ્રાઈઝ છે.
સરસ.
હાલ હાલ, જલ્દી કર.
આવું છું.
હાલ, આવતી રે, તારી આંખ બંધ જ રાખજો.
હા, મારી આંખ બંધ જ છે, હવે તો કયો.
Happy birthday to you.
Wow.
Happy birthday, happy birthday, happy birthday to you.
વાવ, કેવું મસ્ત ડેકોરેશન કર્યું તમે.
ગમ્યું ને તને?
ક્યારે કરી આવ્યા આવું બધું? તમને યાદ હતો મારો બર્થડે?
હા, મને યાદ જ હતો, એટલે તો તને વાત ખીજાવતો હતો.
Thank you.
હા, લાલ, હવે કેક કટ કરવી ને?
तूने जिंदगी में आके जिंदगी हो જિંદગી બદલ દી.
तूने प्यार यूं निभा के जिंदगी हो जिंदगी बदल दी.
Thank you, thank you, thank you મારા માટે એટલું કરવા માટે.
હાલે, તારા માટે ગિફ્ટ લઈ આવ્યો, તને ગમે ને એવી.
વાવ, મારા માટે ગિફ્ટ લઈ આવ્યા તમે, thank you.
હાલ હાલ, પેલા કેક કટ કરી લઈ, પછી ગિફ્ટ ખોલજે કેવી છે ઈ.
સરસ, હાલો.
Happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday Sonal, happy birthday to you. बार बार दिन ये आए, बार बार दिल ये गाए, बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to you Sonal, happy birthday to you.
હવે મને ગિફ્ટ તો આપો. કેવી મસ્ત કેક લઈ આવ્યા, વેલ્વેટ વાળી છે નહીં આ કેક? બધું કઈ કરી આવ્યા તમે?
તારા માટે તો જાને હાજર છે, એ તને ખબર છે?
Thank you.
તને વેલ્વેટ વાળી બહુ ભાવે ને કેક, તો હું કાલ મારે આજ સોનલ માટે વેલ્વેટ વાળી જ કેક બનાવી. બપોર પછી છે ને હું ગામમાં એટલે જ ગયો તો કેક માટે, તારા ગિફ્ટ લેવા માટે, પણ તને એમ લાગ્યું કે બહાર વયા ગયા.
ના, મને એમ હતું કે ક્યાં વયા ગયા ખીજાઈને એટલે.
અરે ગાંડી, મને તો તારો બર્થડે યાદ હોય ને, તું તો મારી જાન છે.
જાઓ ને હવે.
કેવું લાગ્યું તને આ ડેકોરેશન મારું?
બહુ જ મસ્ત લાગ્યું. હું તો આવા પિક્ચરમાં જોતી હોય, આવા ડેકોરેશન હોય ને તો મને એમ થાય કે તમે કેદે આવું કરશો.
કેમ કર્યું ને, મને ખબર હોય ને તારી કે તને હું ગમે હું નહીં.
હા હો, હવે તમે ગિફ્ટ આપો મને, બી જોઈ લઉં જલ્દી જલ્દી.
હાલે હાલે, જોઈ લે.
વાવ, તમે તો મારા માટે ડાયમંડ રિંગ લઈ આવ્યા. વાવ, કેવી મસ્ત છે.
ગમી ને ગાંડી તને?
મને તો બહુ જ ગમી. વાવ, કેવી મસ્ત છે diamond ring. Thank you, thank you, thank you, thank you. કેટલી વાર thank you કહું તો એ ન પૂરું પડે એવું એવું ગિફ્ટ લઈ આવ્યા તમારા માટે.
ગમ્યું ને તને?
બહુ જ ગમી હો મને. મને એમ હતું કે તમારા માટે કંઈ નથી લઈ આવતા.
અરે મને ખબર હતી, મેં તારા માટે ધનતેરસને દી જ રિંગ લીધી હતી સોનાની. મેં કીધું કે હવે હમણાં બર્થડે આવશે ને સોનલનો, ત્યાં જ હું એને આપીશ.
હું બધાને બતાવી, જલપાબેનને ને શિલ્પાબેનને ને. ભલે ખીચ ચડે, હું કહીશ કે મારા બર્થડેમાં આપી તમે.
હા હો, હવે પહેરી પહેરીને ફરી નહીં બધાયમાં.
તઈ દી તમે આપી તો બતાવું તો ખરી ને.
તે તો ગાંડી કેવી ખુશ થઈ ગઈ તું.
હા હો, મને તો આપણા સગાઈના દિવસ યાદ આવી ગયા આજે.
હા હો, કેવી મજા કરતા, એ ફરવા જતા, એ બહુ મજા હતી ન ઘરનું ટેન્શન.
હા, હું તો તમારા ફોનની હાન પડે ને તો રાહ જોઉં કે હમણાં આવી જાય ને પછી મને ફોન કરશે.
હા હો, મને હું એમ હોય ને વા ન કરીએ તો એમ થાય કે હું કઈએ સોનલને ફોન કરી, બિચારી રાહ જોતી હે.
તો આને તું હાચવીને રાખી દઉં.
પહેરી લે, પહેરી લે.
ના ના, સવારે બાને ને બધાને બતાવીશ, પછી પહેરીશ.
હારું હારું, લે. કાલે એક સરપ્રાઈઝ છે, એમ કરજે, કાલનું સરપ્રાઈઝમાં પહેરાવીશ, અત્યારે ન પહેરતી.
ઓકે.
એ ગાંડી, હું તને કી જાઉં તો તારે હો દુઃખ નહીં લગાડવાનું.
અરે ના, મને ખબર જ છે કે તમે મારું કેટલું ધ્યાન રાખો. હું ખાલી ખાલી કરતી, તમે મને મનાવો કે નહીં?
અત્યારે તો મને એમ લાગે કે આપણે સગાઈના દિવસે ને આપણે બેઠા હોય ને એવું લાગે નહીં?
હા હો, કેવી મજા આવતી ત્યારે તો.
આપણા લગ્નને 2 વર્ષ થઈ ગયા છે તો ખરી વાર લાગી.
હા હો, ત્યારે એમ થતું કે આપણા મેરેજ ક્યારે થાય, ક્યારે થાય ને 2 વર્ષ વયા ગયા, ખબર ન પડી, જોવો તો ખરી.
હા હો. એકવાર ખબર આપણે છુપાઈને ગયા તા હગાઈ પછી ફરવા, <laughs> ખબર ને?
હા, એ તો મને ખબર છે, મારી મમ્મી મને પકડી લીધી હતી કે હા, તું ગઈ હતી ફરવા.
એ ગાંડી, કેક ભાવી ને તને?
હા, મને તો બહુ જ ભાવી હો.
ડેકોરેશન મેં મારા હાથે કર્યું હો, બધું લઈ આવીને.
મને તો બહુ જ ગમ્યું, કેવા મસ્ત લાગે આવું. હું કરું, આપણા રૂમમાં રાખી દઉં પછી?
હા, તો થાય, ઓલો કાનુડો રેવા નહીં દે ભાભીનો.
ચકુડી કે ફુગા આપો કાકી, ફુગા આપો નહીં.
હા હો. હાલ, હેપી બર્થડે, હુઈ જાય, હવારે બાને ને બધાને કહીશ કે આજ સોનલનો બર્થડે છે.
હા, ઈ કાલનો હું પ્લાન છે, કયો તો ખરી, મને ખબર પડે.
ના રે ના, કહેવાય નહીં.
તો ને એમ હું કરો?
કે હું નહીં, કાલે બધી વાત કહીશ.
એ મને તો એમ હતું કે તમે ભૂલી ગયા હો, મારો બર્થડે તમને યાદ તો છે.
યાદ તો હોય ને. હાલ, એક ડાન્સ થઈ જાય.
હાલો.
जब कोई बात बिगड़ जाए, जब कोई मुश्किल पड़ जाए, तुम देना साथ मेरा ओ हमनवा, तुम देना साथ मेरा ओ हमनवा। वो चांदनी जब तक रात, देता है हर कोई साथ, तुम मगर अंधेरों में न छोड़ना मेरा हाथ। न कोई है न कोई था जिंदगी में तुम्हारे सिवा, तुम देना साथ मेरा ओ हमनवा।
હવે તો ઉતારો પાડશો મને. આજે તો મને રડવું આવે એટલી ખુશ છે. Thank you. બધા જન્મમાં તમે જ મળો એવી હું ભગવાન પાસે પ્રાર્થના કરીશ.
હા હો ગાંડી, તું પણ મને હરેક જન્મમાં મળે એવું જ હું ભગવાન પાસે માગું.
મને બહુ રડવું આવે. Thank you, તમારા માટે એટલું કર્યું.
અરે ગાંડી, તું મારી જાન છે, જાનથી પણ વાલી છે, તને ખબર છે ને?
મને તો એવું લાગ્યું કે બા ને એવા બધા તમે મને ભૂલી ગયા.
અરે હું તને ભૂલું? હું થોડો તને ભૂલી જાઉં. હાલ હાલ, હવે રડવું નથી હો, આજે તારો બર્થડે છે, આજ તો તારે રડવા.
હા,
આપણે ક્યાં ફરવા જવું છે? હાલ કે, આપણે ત્યાં ફરવા જવાના જ છે.
ના, આ બધું ફરવાનું આવી ગયું, મને આ બહુ ગમ્યું. હવે ક્યાંય ફરવા નથી જવું આપણે.
ના રે ના, એમાં લે, ફરવા તો જવું પડે ને.
કાલનો હું પ્લાન છે એ મને કયો.
કાલનો પ્લાન કાલે કહીશ, અત્યારે નહીં કહેવાનું.
એમ ન કરાય, મારો બર્થડે છે, કયો તો ખરી હું પ્લાન છે કાલનો.
કાલે મસ્ત તૈયાર થાજો હો. કાલે મસ્ત મોટો પ્લાન છે.
હા હો, કાલે તો મસ્ત તૈયાર થઈશ. બર્થડે ગર્લ કા?
હા હો, બર્થડે ગર્લ છે મારી બર્થડે ગર્લ.
હાલો, કેક લઈ લઉં, ફ્રીજમાં રાખ દઉં, હવાર છોકરાઓ ખાહે બે.
હા હો, એટલે જ મોટી લઈ આવ્યો કે સવારે છે ને છોકરા બે ખાહે, બા ને બાપુજી ને બધાને ભાવે. ચાલો, કોઈ દી કેકે નથી ખાધી સોનલ.
સાચી વાત છે, ગામડામાં શું હોય ન્યા.
તું છે ને બાનું દુઃખ ન લગાડતી, બાનો સ્વભાવ એવો છે, બા બિચારા આમ હારા છે.
ઈ તો મને ખબર, પણ એકલી એકલી ચિંતા રાખે એટલે મને એમ થાય કે મને કેમ ચિંતા રાખે કામ.
હું તને કરવા લાગુ નું કે ના પડું તને કોઈ દી કંઈ?
ના, પણ બા ને બાપુજી બેઠા હોય ને મારે તમને કહેવાય કે તમે આ કામ કરો, હું કેવી લાગુ?
કંઈ નહીં, કોઈ દી તને ના પાડી કે હું આ કામ નહીં કરી દઉં?
એટલે જ તો અહીં રહું છું, તમારા માટે તો અહીં રહું.
હા મારી ગાંડુ, એ રિંગ હાચવી ને ક્યાંક તું આડી અડી કરી દે નહીં.
અરે ના, હાચવીને મૂકી લીધી મેં.
એમ તો પાકી છે, બધું હાસવીને મૂકે.
હા, તમારા ઘરમાં પાકું જ રહેવું પડે, નકર કાઢી મૂકો.
ખરી બોયલી.
<laughs> મજાક તો કરવા દો યાર આજે.
હા, તારે મજાક કરવો.
છે ને, હું પેલા કહી દઉં, ભલે કાલ તમે આપો છો સરપ્રાઈઝ, પણ છે ને બધાને બોલાવવાના નથી, આપણે ઘરના છે ને એટલા જો.
હા બાપા, આપણે ઘરના છે એટલા જ. તું તો ખરી છો.
ના, એ મારે બધા લફિંદા નથી કરવા હો, બધાને બોલાવવાના તેડાવવાના, મારે સાચવવા તો ખરી ને.
હા બાપા, તું કેમ બસ કાલે.
એટલે તમે મસ્ત કપડાં પહેરજો હો.
હા, કાલ તો મસ્ત જ કપડાં પહેરવાના હોય ને. કાલ તો મારી ઘરવાળીનો બર્થડે છે કા?
આજે જ બેસી ગયો 12 વાગે, કાલ નહીં, આજે કાલ ઈ આજે જ કહેવાય.
હા હો, તારે સામું જોઉં એટલે બધું ભૂલી જાઉં.
જાઓ ને હવે, એવું જ બોલતા હોય તમે તો.
હાલ હાલ, હવે હુઈ જાય. હા, સવારે વહેલે ઉઠવું પડશે, બા ઉઠાડીએ તો વળી પાછી તું મારા ઉપર રાયડું નાખી.
હા હો, હું તમારા ઉપર રાડું નાખીશ.
બાને ને કોઈને ખબર નથી કે તારો બર્થડે હે, નકર બધાય ઉપર આવે.
હા હો.
મારે તને એકલીને સરપ્રાઈઝ આપવું હતું એટલે વળી બધા આવ્યા તો તું કહે કે જો બધા આવ્યા, એટલે મારે તને સરપ્રાઈઝ આપવી હતી. એટલે મેં કીધું કે હાલ હું એકલો સરપ્રાઈઝ આપું, કોઈને કંઈ કેવું નથી.
હું કહું કે આ બધાને કેમ કે હાલો સુઈ જાય, સુઈ જાય હવે.
તો પછી 12 વાગે એટલે મારે તને વિશ કરવાનું જ હતું.
એકલી એકલી એમ કરું કે આને કંઈ યાદ કેમ નથી, યાદ કેમ નથી?
ના રે ના, યાદ તો હોય ને મારી ઘરવાળીનો birthday.
Thank you.
Happy birthday.
Thank you, thank you, thank you.